મહીસાગર જિલ્લાના કડાણા ખાનપુર વિરપુર સંતરામપુર લુણાવાડા સહિત તાલુકાઓના ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો. જ્યારે વરસાદનો કારણે નવી ગોધર ગામે ડામોર દિનેશભાઈ ફુલાભાઈનું મકાન ધરાશાયી થયું, જ્યાં મકાનમાં રહેલ દસ જેટલા પરિવારનો આબાદ બચાવ થયો છે. ત્યારે મકાનનો એક તરફનો ભાગ ખસી પડ્યો. જ્યારે મકાનમાં દસ જેટલા માણસોના જાનહાનિ ટળી ગયા, ત્યારે પરિવાર મકાન વગર રહેવા મજબૂર બન્યો છે. જ્યારે સરકાર પાસે સહાયની માંગ કરાઈ. મકાન બનાવી છ મહિના થયા હતા. રિપોર્ટર જયેશ ડામોર, Madhya Gujaratno Awaz news, Mahisagar.